સરકાર વાયદા કરે અને પછી ભૂલી જાય તો લોકોએ સરકારોને એ વાયદા યાદ કરાવવા જરૂરી છે. આવો જ એક વાયદો કરાયો હતો કે બે હજાર ચોવીસ પહેલાં ગુજરાતમાં દરેકને ઘરનું ઘર હશે, ઘર વિહોણાઓનું પોતાનું ઘર હશે, પરંતુ આ વાયદો હજી હવામાં અધ્ધર લટકે છે. ત્યારે રાજપીપળાના એક જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના માપદંડો શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં અલગ કેમ છે તેની સામે તીખા સવાલો ઊભા કર્યા છે અને તેણે સરકારને અરીસો બતાવવાનું કામ કર્યું છે. શું કહી રહ્યા છે આ ભાઈ, જુઓ આ વિડીયોમાં.
પ્રકારની સરકારી ઓફિસો અને સંકુલો અહીં આવેલા છે અને ગુજરાત રાજ્યનો જ તે હિસ્સો છે એક. પરંતુ રાજપીપળા ખાતે જે Pradhanmantri aavaa yojna ચાલી રહી છે તે બિલકુલ તદ્દન ખોટી અને પાયા વિહોણી હકીકત છે. કારણ કે અમદાવાદ, વડોદરા, સુરત જેવા મહાનગર અને વિકસિત એરિયાની અંદર બહુમાળી બિલ્ડિંગો બનાવવામાં આવ્યા. આધાર પુરાવા ત્યાંના હોય તો કોઈ પણ વ્યક્તિ ભરવાપાત્ર રકમ ભરી અને તે યોજનાનો લાભ લઈ શકે છે. જ્યારે કે રાજપીપળા શહેરની અંદર તે જ Pradhanmantri aavaa yojna તે જમીન માલિકી પોતાની હોય તેવા જ વ્યક્તિઓને આપવામાં આવેલી છે. અને યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવો બતાવવામાં આવેલો છે કે શહેરી વિસ્તારો ઝૂંપડપટ્ટી મુક્ત બને અને દરેકને સુવિધાસભર પાકું મકાન મળે. તો હું એવું કહું છું કે જે વ્યક્તિ ઝૂંપડામાં રહેતો હશે તેની પોતાની મિલકત કઈથી હોવાની, જમીન બી પોતાની માલિકીની ક્યાંથી હોવાની, બરાબર છે? અને જે લોકોની પોતાની જમીન માલિકીની હોય તે ઝૂંપડામાં શું કામ રહે? તો આજે એક વિકસિત એરિયા અને મહાનગર હોય તો તે જગ્યા ઉપર જે વ્યક્તિઓને સુવિધા મળે છે તો એના કરતાં વિશેષ સુવિધા પછાત એરિયા અને ટ્રાઇબલ અને આદિવાસી પછાત એરિયામાં વધારે સુવિધા મળવી જોઈએ. mukhymantriaavasyojna તો એક એવી બાબત છે કે જે આપણા રાજપીપળાને કાયમી ધોરણે બાકાત કરી દેવામાં આવ્યું કે પછી તે મળશે તો ક્યારે મળશે અને મળશે તો કયા રૂપમાં મળશે. જેમ અમદાવાદ, વડોદરા, સુરત જેવા મહાનગરોમાં બહુમાળી મકાનો બનાવવામાં આવ્યા એ મુજબ બહુમાળી મકાન બનાવવામાં આવશે કે પછી જે રીતના અહીંયા આડેધડ પ્રધાનમંત્રી આવાસ આવાસ યોજના ચાલી ગઈ છે એ મુજબ ચાલશે, કેવી રીતના ચાલશે? એક દેશ અને એક સંવિધાન હોય તો આ યોજના તે કોઈ પણ સર સરકારી કે આપણે કોઈ પણ ચૂંટાયેલ પક્ષ હોય એની વડીલોપાર્જિત મિલકતમાંથી કે પોતાની સ્વતંત્ર પ્રોપર્ટીમાંથી આ યોજના <clears throat> નથી ચાલતી. આ યોજના તે ભારત દેશના વિવિધ પ્રકારના લોકો ટેક્સો ભરે છે, એ ટેક્સની જે સો ટકા સરકારને આવક થાય છે એ આવકના અમુક ટકા હિસ્સો તે આવી યોજનાઓમાં વપરાતો હોય છે. તો તે યોજનાનો છે જે તે ભારત દેશના તમામ ખૂણે અને તમામ નાગરિકો તે સમાન રીતે તે હક મેળવવા પાત્ર છે.
બરાબર છે. હવે આની અંદર આ આડેધડ ચાલી છે. એક સર મા બાપનું પાકું મકાન આરસીસી હોય તો તેની અંદરથી રાશન કાર્ડો જુદા કરી અને બે ભાઈઓ હોય તો એ લોકો જૂના કાચા પાકા મકાનોમાં રહેવા ગયા અને એવું દર્શાવ્યું કે અમારી પાસે વડીલોપાર્જિત મિલકતમાં કશું છે નહીં અને અમારી પાસે તો આ જ મકાન છે. એટલે એક આરસીસી મકાન મા બાપનું તો હતું જ, અને આ યોજનાથી આ બે ભાઈઓને પાછી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાકા મકાન મળ્યા, એટલે એક મકાનવાળો ત્રણ મકાનવાળો થયો. અને મોદી સાહેબની વાત એવી હતી કે બે હજાર ચોવીસ સુધી એક પણ ઘર વિહોણો પરિવાર ઘર વગરનો નહીં રહે. અને આ યોજનાથી અહીંયા જેના ઘર હતા તે જ ઘરવાળા થયા છે. અને હજુ આજની તારીખે પણ ચૂંટણીના મેનિફેસ્ટોની અંદર વર્તમાન સરકારના ઘણા બધા લોકો એવા દાવા કરે છે કે અમે દરેકને ઘરનું ઘર આપ્યું છે. ક્યાં આપ્યું છે ભાઈ દરેકને ઘરનું ઘર? તપાસ કરો. મારી કન તો પુરાવા છે એટલે હું આ બધી વાત કરી રહેલો છું. માંગ એક એક જ છે કે જે રીતના એક વિકસિત એરિયાની અંદર જે લોકોને સહાય આપવામાં આવી બેઠી એ મુજબના જ બહુમાળી મકાનો રાજપીપળાની અંદર મુખ્યમંત્રી આવાસ યોજનાના કે Pradhanmantri aavaa yojnaના બનવા જોઈએ અને એ જ રીતના બધાને લાભ મળવો જોઈએ જે રીતના અમદાવાદ, વડોદરા, સુરતની અંદર મળેલો છે. અગર એક દેશની એક સંવિધાન છે તો કાયદો વ્યવસ્થા પણ બધા માટે એક સમાન જ હોવી જોઈએ ને. એવું તો હોય નહીં કે કોઈ ગુનો કોઈ વ્યક્તિ અગર જો મહાનગરપાલિકાની હદમાં કરે તો તેને બે વર્ષની સજા, અને એ જ ગુનો અગર કોઈ વ્યક્તિ નગરપાલિકાની હદમાં કરે તો તેને દસ વર્ષની સજા, એવું તો હોય નહીં. કાયદોની વ્યવસ્થા બધા માટે સમાન હોય. કેવી રીતના ભરો જ્યારે તમારી પાસે આની અંદર ફોર્મમાં જ ચોખ્ખું લખેલું છે કે આ યોજનાનો આવેદક તેની જમીન પોતાની માલિકીની હોવી જોઈએ. તો વડોદરાની અંદર કે એમાં તો આવો કોઈ કાયદો છે જ નહીં. અને આ હું આપના પત્રકાર મિત્રના માધ્યમથી હું આ લાગતા વળગતા વ્યક્તિઓને આ પ્રશ્ન કરું છું કે તમે અમારા વતી જઈ અને જે